હવામાન વિભાગને લઈને હાલ એક મોટી ખબર આવી રહી છે. શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે અને રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે ઠંડીને લઈને આગાહી કરી છે, જે અનુસાર આગામી પાંચ દિવસ રાજ્યમાં સૂકું વાતાવરણ રહેવાની શક્યતા છે. સાથે આગામી બે દિવસ વાતાવરણમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના છે. જે પછી લઘુત્તમ તાપમાનમાં કોઈ ફેરફારની શક્યતાઓ નથી. અત્યારે ઉત્તર ઉત્તર પૂર્વ દિશામાં પવન ફૂંકાઈ રહ્યો છે, જેથી લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. સમગ્ર ગુજરાતની તાપમાનની વાત કરીએ તો કચ્છના નલિયામાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે બનાસકાંઠાના ડીસામાં તેર પોઈન્ટ આઠ ડિગ્રી તો અમદાવાદમાં પંદર અને રાજકોટમાં સત્તર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. વેરાવળમાં ઓગણીસ પોઈન્ટ ચાર, સુરતમાં વીસ ડિગ્રી, જ્યારે દ્વારકામાં એકવીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે, જેના પગલે ઠેર ઠેર તાપના પેટાવી લોકોએ ઠંડી સામે હૂંફ મેળવી રહ્યા છે. સાધન સંપન્ન ઘરોમાં હીટર ચાલુ રહ્યા. જોકે ઠંડીના પ્રકોપથી સ્વાસ્થ્ય પ્રેમી એવા મોર્નિંગ વોકર્સ ગેલમાં આવી ગયા છે. મોર્નિંગ વોકર્સ તેમની રોજિંદી વોકિંગ પ્રેક્ટિસની સાથે આરોગ્યપ્રદ પીણાની જયાફત માણી રહ્યા છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.